અને હવે વાત કરીશું જેતપુરની. તો જેતપુર સ્વામિનારાયણ ગાદી સ્થાન ખાતે ભવ્ય દીપોત્સવ ઉજવાયો હતો. સ્વામિનારાયણ ભગવાન ગાદી ઉપર બિરાજમાન થયાના અવસરે 11,000 દીવડા પ્રગટાવી મંદિરને ઝળહળતું બનાવાયું હતું. હરિભક્તો અને સંતોની ખાસ ઉપસ્થિતિ વચ્ચે અક્ષરધામ જેવો નજારો સર્જાયો હતો. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ મંદિરે 100 વર્ષ પૂર્ણ થતા આવતી 25મીથી શરૂ થનારા શતાબ્દી મહોત્સવના ઉપક્રમે આ દીપોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વામિનારાયણ ગાદીસ્થાન જેતપુર, જ્યાં સ્વામિનારાયણ ભગવાન ગાદીએ બેઠા અને ભક્તોના દુઃખ હરવા માટે બે દિવ્ય વરદાન માગ્યું, એવા આ સંપ્રદાયમાં સુપ્રસિદ્ધ મહિમાવંત સ્થાનમાં દીપોત્સવ પ્રસંગે 11,000 દીવડાઓથી ઝળહળતો આ દીપોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે મને કહેતા એટલો આનંદ થાય છે કે સ્વામિનારાયણ ભગવાન જ્યારે ગાદીએ બેઠા તે પહેલાં જે દીપોત્સવ આવ્યો એ વખતે પણ આવો જ કંઈક નજારો હતો અને આવો જ કંઈક ઉત્સવ હતો, અને શાસ્ત્રોમાં એ ઉત્સવનું પણ ખૂબ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમયમાં લગભગ સર્વપ્રથમ આ 11,000 દીવડાઓથી શ્રી સ્વામિનારાયણ ગાદીસ્થાન જેતપુર ઝળહળતું હોય એવો આ પ્રથમ પ્રસંગ હશે. તો આ 11,000 દીવડાઓ પ્રગટાવવાનું કારણ એ છે કે મંદિરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજનો શતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે 25થી 31 તારીખ દરમિયાન.